નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લામાં ગાજેલા 123 કરોડ રૂપિયાના નળ સે જળ યોજનાના મહાકૌભાંડમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી છે. આ કેસમાં સંડોવાયેલા 12 આરોપીઓમાંથી પ્રથમ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કરમસદ ખાતેથી આરોપી મૌલેશ હિંગુને તેના ઘરેથી ઝડપી પાડવામાં આવ્યો છે. mahisagar જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારોમાં પીવાના પાણીની સુવિધા માટે કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી નળ સે જળ યોજનાના અમલીકરણમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાની ફરિયાદ નોંધાઈ હતી. જિલ્લાના વાસ્મો યુનિટ મેનેજર દ્વારા આ કૌભાંડ અંગે 12 કર્મચારીઓ વિરુદ્ધ વડોદરા સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ફરિયાદમાં જણાવ્યા અનુસાર જિલ્લાના અંદાજે 620 ગામોમાં પાણીની પાઇપલાઇન, કૂવા અને ટ્યુબવેલ જેવા કામોમાં ગેરરીતિ આચરીને સરકારી નાણાંની ઉચાપત કરવામાં આવી હતી. આ ફરિયાદ નોંધાતાની સાથે જ આરોપીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા અને પોલીસ પકડથી બચવા માટે નાસતા ફરતા હતા. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીઓના બેંક એકાઉન્ટની તપાસ હાથ ધરવામાં આવી હતી અને તેમની પર સતત વોચ રાખવામાં આવી હતી. આ દરમિયાન ટીમને બાતમી મળી હતી કે આરોપી મૌલેશ હિંગુ, જે mahisagar જિલ્લાની વાસ્મો કચેરીમાં આસિસ્ટન્ટ ટેકનિકલ મેનેજર તરીકે ફરજ બજાવતો હતો, તે કરમસદ ખાતેના તેના નિવાસસ્થાને હાજર છે. બાતમીના આધારે કાર્યવાહી કરીને સીઆઈડીની ટીમે તેને ઝડપી પાડ્યો હતો. આરોપી મૌલેશ હિંગુને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં તપાસ એજન્સી દ્વારા 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. કોર્ટે 13 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સીઆઈડી ક્રાઇમ હવે આરોપીની સઘન પૂછપરછ કરીને કૌભાંડની ઊંડાણપૂર્વક તપાસ કરશે. આ કેસની તપાસ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચના ડીવાયએસપી અશ્વિન પટેલ કરી રહ્યા છે. તેમના જણાવ્યા મુજબ તપાસમાં અનેક ચોંકાવનારી વિગતો સામે આવી છે અને આગામી સમયમાં આ કૌભાંડમાં સંડોવાયેલા અન્ય આરોપીઓની સંખ્યામાં પણ વધારો થઈ શકે છે. હાલમાં ફરિયાદમાં નામ ધરાવતા બાકીના 11 ફરાર આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આ મહાકૌભાંડમાં હજુ પણ ઘણા મોટા માથાઓના નામ ખુલવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.